ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વયોવૃદ્ધ એકલી મહિલાઓને ટાર્ગેટ કરી રોકડ રકમ, અનાજ, કપડાની મદદ કરવાની લાલચ આપી ઘરેણાં ઉતારી લેતી આંતરરાજ્ય ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, તેમજ પોલીસ તપાસમાં નવ ગુનાના ભેદ ઉકેલાઈ જવા પામ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી આગળ દાનમાં પૈસા, કપડાં, અનાજ તથા પ્રસાદી આપે છે, પરંતુ જો સોનાના ઘરેણાં પહેર્યા હશે તો મદદ નહીં મળે તેમ કહી સોનાના ઘરેણાં પાકીટમાં મુકાવી દઈ નજર ચૂકવી સોનાના ઘરેણાં ઉતારી લીધેલાના બનાવો સામે આવ્યા હતા, જેને લઈને પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન આજે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાકીટ લઈને રફુચક્કર થવાની આરોપીની મોડેસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ સુરત શહેર તથા ભરૂચ ખાતે દાગીના પહેરી એકલા નીકળતા વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરતા હતા અને દાનમાં રોકડ રકમ, કપડાં, અનાજ તથા પ્રસાદી આપવાની લાલચ આપી અમારા શેઠ તમારા પહેરેલા ઘરેણાં જોશે તો તમને દાન નહીં આપે તેવી વાતોમાં ભોળવી સોનાના ઘરેણાં ઉતારવાનું કહી પ્રથમ નજવી રોકડ રકમ તથા વેફર બિસ્કીટના પેકેટ એક થેલીમાં આપતા હતા અને બાદમાં લાવો માજી, તમારું ઘરેણાં મૂકેલું પાકીટ થેલીમાં મૂકી આપું એમ કહી પાકીટ પોતાની પાસે લઈ નજર ચૂકવી બિસ્કીટ વેફરની થેલી પર એક સાથે પાંચ સાત ગાંઠો મારી વૃદ્ધ મહિલાને થેલી આપી પાકીટ લઈ રફુચક્કર થવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે.